જો તમને પણ મારા જેમ એકદમ ચટપટો ગરમા ગરમ નાસ્તો ભાવતો હોય તો સેવ ખમણીની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સેવ ખમણી બનાવવા માટે આપણે પાંચથી છ કલાક પલાળેલી ચણાની દાળને ફરી બે વખત ધોઈ મિક્સરમાં આદુ, મરચાં, હિંગ, હળદર અને લીંબુના રસ સાથે રવા જેવી કરકરી દળી બાઉલમાં કાઢી લઈશું. પીસેલી દાળમાં જરૂર મુજબનું પાણી, તેલ અને મીઠું ઉમેરી સારી રીતે પાંચ મિનિટ મિક્સ કરીશું. ખમણી એકદમ મુલાયમ અને જાળીદાર બને એ માટે બેટરમાં થોડું ફ્રૂટ સોલ્ટ અને ફ્રૂટ સોલ્ટ એક્ટિવેટ થાય એ માટે થોડું પાણી ઉમેરી બેટરને એક જ ડાયરેક્શનમાં પાંચથી સાત મિનિટ મિક્સ કરી તેલ લગાવેલી થાળીમાં ફટાફટ પાથરી દઈશું. હવે પહેલાંથી જ તૈયાર રાખેલા બોઇલરમાં ખમણીની થાળી ગોઠવી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈને ખમણીનો બેઝ તૈયાર કરી લઈશું. તૈયાર કરેલા ખમણીના બેઝને ઠંડો થવા દઈ અનમોલ્ડ કરીને તેનો હાથથી બારીક ભૂકો કરી લઈશું. ત્યારબાદ એક કડાઈમાં તેલ, રાઈ, મરચાં, મીઠા લીમડાના પાન અને થોડી હળદર નાખી વઘાર તૈયાર કરી લઈશું. તૈયાર વઘારમાં થોડું પાણી, થોડી ખાંડ ઉમેરી ધીમા તાપે ખાંડ ઓગળે ત્યાં સુધી ચલાવી તેમાં ખમણી ઉમેરી ગાંઠો ન પડે તે રીતે મિક્સ કરી લઈશું. ખમણીને ડીશમાં લઈ ઉપરથી ઝીણી સેવ, કોથમીર, દાડમ અને છીણેલું કોપરું નાખી સેવ ખમણીની મજા લઈશું.